આમાં શું છે સજુ કાકા, જે તમારો બાબો છે ખરેખર સમજદાર છે અને સારો છે. ઘરના થોડું ઘણું આવું બૈરાનું તો રહેવાનું, આવું કંઈ બોલચાલ નાનું મોટું કરે ને આપણે હવે ગરડા માવતર હોય એટલે આપણે થોડુંક સહન કરવું પડે, બીજું કંઈ નહીં. અને આપણે ટાઈમ પાસ ન થતો આડાવડા જઈને ઘડીક બહાર પાસ કરીએ, મંદિરે જઈ, નાનું મોટું આવું બધું સમય પસાર કરે, ગરડા હોય પાસે બેસીએ, આવું બધું કરવાનું. પણ એમ કે ઘરની માયા હાવ છોડી ન દેવાય. છોકરા બિચારા નિરાશ થઈ ગયા, નાના હોય બધા કે દાદા ક્યાં ગયા, દાદા ક્યાં ગયા.
હોવે, છોકરો જ આમ કરી.
યાદ કર્યો ને કે દાદા તો દેખાતા નહીં.
હા, એટલે એમનું કેવું એવું છે કે તમે ઘરે પાછા આવતા રહો એમ.
આમાં ઘરમાં આપણે બધા હોય ને એટલે આપણે વાહન જેવું છે, વાહન તો ખખડે કરી.
ખકડે ખકડે અને ઘરે ઘરે આવું છે ભાઈ, આપણે બધે આવું
હા, વાહનમાં બધા આવું જ હોય અત્યારે.
બે ઘેર માટીના ચૂલા.
પણ આપણે ઉંમર થઈ ને એટલે આપણે છે ને થોડું મર્યાદામાં રહેવું પડે.
રહેવું પડે.
હા, આપણે વધારે બોલાય નહીં, આ બધું વિચારવું પડે આપણે.
આમાં પહેલા જે આપણે જીવતા હતા ને એમાં અને અત્યારમાં ફેર છે. અત્યારે આપણે એ પ્રમાણે ભાઈ થોડોક જીવનમાં ફેરફાર કરવો પડે, આપણો સ્વભાવ થોડોક છોડવો પડે, બાંધછોડ કરવી પડે. આપણે પહેલા જેવું વલણ અત્યારે જેટલી વલણ ન ચાલે.
ના ચાલે.
હા, સમય ફરી ગયો ભાઈ.
સમય સમયની સંજોગ બધું.
હા, એટલે છોકરાઓ સાથે મેચ થઈને આપણે બીજું કઈ માથાકૂટમાં નહીં પડવાનું. કે જ્યાં ક્યાં કામ કરવું બાપા તો આપણે એવી રીતે કરવાનું.
પેલો ચિંટુડો આખો દાડો લોહી પી જાય, દાદા તો જ્યાં દાદા તો જ્યાં કરીને મારું લોહી પી જાય
સાચી વાત
ભાઈ એ તો દાદાની માયા હોય, ઓ માયા હોય
હજી આવું એટલે હા,
દાદાની માયા છે પિન્ટુ કે દાદા
એટલે દાદા જોડે રહેતો હોય ને આખો દાડો, એટલે સંભાળે તો ખરો.
એ દાદા, હા, આખો દાડો ત્યાં જોડે ખોળામાં જ બેસી રહે આખો દાડો.
દાદા જોડે પરીકો ખાતો હોય.
હવે બધું.
હા, એટલે આ બધું છે ને તમે તો કાઢી મેલો પણ છોકરો ના ભૂલે.
દાદા ચોકલેટો બોકલેટો બધું લઈ આવે છોકરાને.
ન ભૂલે ભાઈ.
નહીં ભૂલતો એટલે કહું, હજી આવું તો દાદા સંભાળે છે.
નાનું બાળક રહ્યું ને ભગવાનનું સ્વરૂપ છે. આપણે છે ને કહીએ કે મારા બાપાને મૂકી આવું, એ છોકરોને એવું વિચારે કોઈ દી.
હમ.
હે,
એટલે આ તો બહારના જેમ રાહ જોઈ રહ્યો છે કે દાદા આવશે દાદા આવશે એમ કરીને.
સાચી વાત છે, સાચી વાત
આ તો ભાઈ સુખ શાંતિથી તને લઈ જાઓ, બીજું તો શું
હા
છે.
કરીએ.
હવ હવ
હા, પણ હેરાન ના કરતા ઈયોને.
હા, તો એટલે હવે તાઈ ના, હવે નહીં કરીએ હો. એટલે બધા ના ના, નહીં કરીએ હો.
હેરાન ન કરતા ને આવો વિચાર નહીં કરવાનો કોઈ દિવસ કે આપણે એમને મૂકી આવી, આપણાથી અલગ કરી નાખી.
હા, શું સાધન લઈને આવ્યા છો?
આમાં શું છે ભાઈ, સ્વભાવ છે.
હા, આપણે રિક્ષા લઈને આવ્યા, પેલા ભાઈને ભાડે લઈને આવ્યો હું.
રિક્ષા લઈને આવ્યા છો એમ?
ઓહો,
તો વસરામ બાબા આપણે બેહારીએ આપણે રિક્ષામાં, બરોબર?
હા હા, તો એમને બેહાડી દઈએ આપણે. બધું કાકા આવો તો બેસી જાઓ.
મને હતા.
અમારે તો શું છે ભાઈ, હવે અહીં નક્કી છે, અમારે અહીં સમય પસાર કરવાનો છે.
હા, અમારે તો અહીં રહેવું જ પડશે.
હો
ત્યારે તમારા આટલો બહોળો પરિવાર છે ને, ભલા માણસ શાંતિથી રહો, બરોબર?
આવ શાંતિથી રહી આયા
અવારનવાર એવું લાગે તો મળવા આવજો, વાંધો નહીં.
હા,
હા, એમ તો આવશે મળવા તમને.
અમે તો આવી હોય. હવ
10-15 દાડે ઓટો મારજો,
હા, ઓટો મારી જવાનું, એવું થોડું મન નહીં લાગે તો
પાછો ઓટો તો મારી ગયા તો નવ એટલો હોય.
બરોબર?
આઈને ભાવ બે દાડા રહીને ભાવ આવતું રહેવાનું,
હવ.
અને કોઈ ઘેર બોલે તો તમે ત્યાં ચાર દાડા આવી નહીં આવવાનું અમાર જોડે.
એવું હોય તો. હા, લ્યો
હોય પાછો.
હા હા, સાચવીને રાખજો દાદાને હો.
લ્યો, આવજો હેડો. એ જયરામજી કે હા, દાદાને તો હાથમાં
અને
આવજો, રામ
લેજો.
ભાઈ સંસ્થાઓમાં તો શું છે કે આના સંચાલકો જે
રામ. કેન્સરમાં હા.
હું ભાઈ લે ભાઈ પાછી.
બહેનો ને એ બધા છે ને, એ એમના મા બાપ હોય ને એવી રીતે રાખે છે.
હમ
ખરેખર આપણને ગમે અહીંયા, એનું કારણ શું કે એમનામાં માનવતા છે.
હમ આવજો દાદા.
હા, બહુ સારી રીતે રાખે છે.
હા,
જય ભગવાન.
બધું કાકા બિચારા ઘરે
હાવ.
એ હું તો જાઉં છું.
હે. લે લે ડોહો નાઠો લે લે ડોહો નાઠો લે લે ઉભા રહો, હેડો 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 લે.
એટલે આ હોતો હું
લે, તમ નાઠા લે ઉતરી. લે, લે, આ તો ડોહો નાઠો યાર.
હું થયું?
ઉતરી ના આવ્યો યાર. હું થયું આમ બધા હા?
ઘરનું બહાર
લે, રિક્ષામાં ચાલુ માં ભૂસકો મારે બોલો ડોહાએ.
સમજાવો, સમજાવો રિક્ષાવાળાને,
મંદિરોમાં મંદિરોમાં દોન આલી દેવું છે.
તો બે હજે ભાઈ હું આવું છું 5 મિનિટ હો. હા, ડોહામાં અમદાવાદ લાવવા પડશે ને.
પ્રોપર્ટી છે ને મંદિરોમાં અને વૃદ્ધાશ્રમમાં આલી દેવું છે તે બધા રોગ
ઘરેથી બે દી બહાર રહ્યા ને એટલે થોડુંક એમનું મગજ ચેન્જ થયું છે.
પણ ઉતરી નાઠા આ તો હવે વાગ્યું હોય તો શું કરવાનું કયો?
આ તો શું છે કે ભાઈ અમે સમજાવીને જ રાખ્યા હતા બે દાડા, નકર રાતના એમના એમ નીકળી ગયા તો આપણને ખબર જ ન પડે.
અમને તો ખબર ના પડે.
પણ હું આગળ બેઠો છું, મેં કીધું પાછળ શાંતિ બેઠા, આ તો ઉતરી નાઠા તો ખબર પડી મને.
પણ તમારે પાછળ બી આવવું પડે યાર, જોડે યાર.
મેં કીધું વાંધો નહીં કીધું.
હજુ કાકા
હા?
હાથવીને ઘરે છે.
એવું ના કરાય. તમારે જેનો જેનો બાપરો
તમે પગે લાગુ છું હું.
આલું જ નહીં બસ.
એવું ના કરાય આપણે યાર.
મંદિરોમાં બસ આલી પૈસા પૈસા બધું.
ના, એ મારી
હા, કોઈ અમારા છોકરાઓ ખાસી એમ કહું છું.
મારી વાત સાંભળો.
એવું ના કરાય આપણે.
અત્યારે બધા બહુ મોટા કર્યા.
સમજો, સમજો, તમે છોકરા સામું જુઓ અને આપણે
હા. ઓહન હમું ના જોઈએ. તમે જેનો ટપુડીઓ હમું જુઓ.
આપણા છોકરાઓ છે.
હવે શાંતિથી ઘેર દો.
હા.
તમે કીધું જ ખરું, હેરાન કરો તમે તાર અહીં આવતા રહેજો.
આવતા રહેજો તમે.
દોન ના કરાય.
હવે કોઈ હવે તમે નહીં કરો કે આપણા તો છોકરો તમારી રાહ જોઈને બેસી રહ્યા છે, દાદો આયા દાદો આયા કરે.
ઘણે છે.
ઘરે જશો ને એટલે તમને ખબર પડશે ને કે એવડે માણસો કેટલા હેરાન થયા છે.
હા.
હે, તો આપણે અહીં છીએ, ત્યાં છે બચારા, એ રાહ જોઈને
તમારા મંદિરમાં હાલો તો આવી જજો અડધું.
આમ પ્રેમથી તમ તાર ઘરે જતા રહો.
આલવું જ છે.
અને આવડા જતા રહો.
હા.
તમારે
ભાઈ તમે પાછળ બેહો
હા, તો હવે લઈને બેહું છું હું.
બેહો જરાક એટલે વાંધો ન આવે.
આવી જાઓ આ બાજુ.
આવતા રહો, આ બાજુ આવતા રહો, આવતા રહો.
બે હેડો.
બેહાડો અને શાંતિથી ઘેર જજો અને ના ફાવે તમે તાર આવતા રહેજો પાછા.
બધાની હારે હળી મળી રહેજો.
બે હેડો, રામજો, રામ રામ, રામ રામ.
ભાઈ આસ્તે આસ્તે ચલાવજો રિક્ષા હો.
હવે ડોહાની ચિંતા ના કરતા હવે.
જજો પહેલા, હો.
હા, શાંતિથી જજે.
હા.